ના ના, રાતી પાવર આવે છે તે અત્યારે ફટફટ ડોમો બોધ દઉં તો રાતી વળી આવે સીધું ડોમોમાં જ પેહ પોણી. ના ના, એ મેઠાલાલ,
હું છે શંકરભાઈ?
અરે તમે તો સળિયા ગોળે ને સળિયા ગોળે નાહો છો, અમે આવડા મોટા હોય ડોમો પેલા ફિટ કરીએ છીએ, તમને દેખાતા જ નહીં અમે.
અલ્યા ભાઈ, ગોમમાં જતો ને હવે થોડું મોડું થયું છે, જવું છે થોડું કોમ છે ઘેર, એટલે હજી મારે મારા હેતરમાં જવું છે એટલે.
પણ ભલા માણસ સાંભળો કે મારે એક કોમ પડ્યું છે.
હમ હું કોમ પડી છે? પૈસાનું તો નહીં હમણાં હો ભાઈ.
ના ના, પૈસાનું નહીં, મારે તમારા છોકરાનું કોમ છે.
શેમ એટલે છોકરાનું એટલે કોઈ ખબર ના પડી.
તમારો છોકરો કરિયા કોમ નહીં જતો?
જાય છે ને હમણાં કોમ ચાલુ જ છે.
હા, એટલે મારે ઘેર થોડું ઢાળિયું બનાવવું હતું કે મેં સો હાથ બે આવું ને તબેલો બનાવવો હતો, એટલે કીધું તમારા છોકરાને આલું તો વળી સારું ઘરનું સાથે.
ઓહો, પણ શંકરભાઈ હમણાં જેવું છે ખબર છે, હમણાં એને શું સાઈડ ચાલે છે કે એ બધું હંકાતી જાય છે.
હા હા
તે એ કહે છે હમણાં તો મને રાતે જ વાત કરતો કે બાપા એ કોમ પૂરું થાય ને પછી બીજું લેવું છે.
હા, તે એના હોય તો પૂછી જોજો એને.
હા તે હમણાં ભેગો થાય હું કહું હેડો ઘેર જ હજી નહીં નીકળ્યો કોમ થયો.
હા રેડો. હા હા
હા એ હા, એ તો સમાચાર આલ્યો. હા એ હા.
હા હા.
ભલે આ ટીણીઓ કેટલા રહ્યો લે યાર.
પણ રોજ કોમ આબુ, રોજ થોડું મોડું કરવાનું હોય.
હું તો કેટલા ફોન કરે, ફોન ઉપાડતો નહીં,
ફોન કરજે, આટલા ફોન કરજે.
ફોન જ ઉપાડતો નહીં, નહીં ઉપાડતો ભાઈ.
હા, પણ આજ તો કોમ ખાસું છે પાછું, ખબર રેત ધાબા પર સરા
રેતે ચડાવવાની છે ને આવા ઢાળે આપણો કોમ જ આને પાર પડશે.
એ દસ વાગે પોકશું પછી.
અને આ ઉનાળો આવ્યા તે આપણા ફેટ પડી જાય કે એ તો જોણે એને કોમ રાખવી લઈને તો બરોબર છે, પણ હજુ પાવ મોડા છોડો છે આપણો.
એ વાત સાચી છે. રાતે કે આટલું કોમ પટાવે જવાનું નહીં કાલે એમ કે,
ના હોય તો ના અંગાત આપણે કોમ જ બંધ કરી દઈએ, બીજો ચોક જતા રહીએ એવું હોય તો.
પણ મારે ઉપાડવાળા આવવાનું છે, એવું ના કરાય કે પૈસા લીધા
ઉપાડતો હોય તો પીણથી લઈને પીણે હાલ દેવાનો, શું ફરક પડવાનો છે?
વળી જાય એટલે પછી જવું જ નહીં હમુરદું કોમ.
એવું જ કરવું પડશે અમુક.
હા,
આજનો દાડો જોઈએ પેલા શું કરે છે, આવે છે ને પછી ના હોય તો. અને આ ટિફિને ઘાટ આવે આપો તો બગડ્યું છે કોક દાડો તો.
એક વખત ફોન કરી જોઈએ હજી.
ટિફિન કરે હોય તો ઘેર બે હેરો ને અને ઘાટ આવે તો હેરો આવતો નહીં, પછી ઘાટ આવે તો હમણાં બાર વાગે ફોન કરશે કે હમણાં આવો.
હા સંદીપ, એમ કરજે, એક વખત હજી ફોન કરજે.
હા અલે ફોન કઈ કઈ કંટાળ્યો છું યાર, કેટલા લગાવવાના નહીં એ.
એમ કરતા ના હોય તું બોલે હું એટલે કે બેહું જ હોય.
હાલે ટિફિન પકડતા હું બોલાવતા હું હેઠ.
હા
અલ્યા હેડકે ટાઢા પહાની હેડકે હું કરું છું? સવારે વહેલા ઉઠતી રહે, હજી ટિફિન ભર્યું કે નહીં?
હા, ઉભા રહો, રોટલી ભરતા.
કોઈ ઊભું નહીં રહેવાનું, મારા મોડું થાય છે. પેલા માણસો બધા વાટ જોઈ રહ્યો છે, વાત કરું છું. તારામાં ઠેકાણો જ નહીં હમુદો
હા, બે મિનિટ ઉભા રહો તો.
હમુદી ટાઢી ને ટાઢી રહી. હેડ હેડ જલ્દી કરાવો ફટાફટ ટિફિન ભર.
તમે શું બાપા ઘેડ તમે હેડા છો છો આ ચશ્મા ભરાઈને આવો છો?
અલ્યા પેલા પડી રહ્યા હતા રસ્તામાંથી જળ્યા છે. મુકું તારે કોમમાં આવું બાઈક ઉપર લે.
મોલ પહેરવા લાયક હું
ના રસ્તામાં જળ્યા. અને હું જળ્યા અત્યારના પોરમાં ભમરા ઉડાડે છે.
અને બાપા હવારે વહેલા ઉઠતી નહીં એટલે મારા કોમું જવાનું મોડું થાય છે, ટિફિન હજી ભરતી નથી. શું કરે છે? મોડું મોડું રોધે છે.
અલ્યા એ તો હોય ના, અત્યારના પોરમાં ના પેલી કરવાનું.
હરખું ભર્યું છે કે પાછું બે રોટલીઓ નહીં ભરી ને મોય
ભર્યું ભર્યું, મારા ઘરનું કોમ હતું, મોડું થઈ ગયું ભેંસોનું બધું.
કે તારો ઠેકાણો નહીં, બસ તઈ લુગડે તૈયાર થઈને ફરવું છે.
અલે એ બખા કરે ને અત્યારના પોરમાં કોમ
ના ના, એટલે બુનને હાલના મેકલાય છે, પેર પેર કરે છે આખો દાડો.
અત્યારના પોરનું કોમ જવું જાય ના જવું કોઈ ના ખોટા ઘરમાં ઝઘડા કરશો ને લ્યા.
પણ મારા કોમનું મોડું થાય છે.
એ ટીનિયા હેડકેટ ફોને ઉપાડતો નહીં, ચારનો ફોન કરું છું યાર.
મોડું થાય છે.
એટલે એક તો યાર બૈરવના ડખા એક છે, કંટાળો છું હું યાર. ટિફિન જલ્દી બનાવતો નહીં, શું કરવાનું?
પણ તારા ટાઈમ ચાલે હેડવું ના પણ કહી દેતો હોય તો એ બધી હોજે કંકા કરી નાખવાની.
અલ્યા કંકા નહીં, પણ તમારા ટિફિન મારા ખાવાનો રોજ વાત કરું તું.
એ તો એવું થોડું હોય યાર. પણ
અલે છોકરા લઈ જજે જજે અને બખાડા કરે લ્યા.
હેળો હેળો એ બધું હોજે બધી કથાકૂટ જળો
તો કાલથી વહેલા કાલથી વહેલા ઉઠીને બોડામાં ટિફિન મેલો.
એ
હેળો નાળો ચાલે જો
ઓહો, મગજ ના ખરાબ કર, વહેલા વહેલા દાડો ખરાબ કરે છે મારો રોજ.
ગોળ ને ડુંગળી
કોક ના કોક નાટક કરે છે, આ વસ્તુ ભૂલી જાવ, પેલું વસ્તુ ભૂલી જાવ, મને લુગડા ધોતી નહીં.
લેવાળો ને હેળો હેડજો ફટફટ.
અને ગોળ ને ડુંગળી મૂકી.
તાણ હું
ઓહો નહીં
તું એ બાયડી તાણ હું થોડું વહેલા ટિફિન કરી આલતી હોય તે એને બાપડાને રોજ ખબર છે કે કોમ જવાનું હોય છે તો થોડા ખટકો કરીને ટિફિન કરી આલવાનો, પછી બીજો કોમ કરવાનો.
બા, પોણી જ મોડા ના આવ્યું એટલે મોડું થયું, માટલોને ભરવાનો હતો તે.
તાણ એ વાર ટિફિન લઈને જોવા છે તે પછી બીજા તો રોજ ચોથા ચોથી ખવડાવે. એટલે હું વહેલા વહેલા જતો એ ટિફિન બનાવી દેવાનું.
સારું, હા.
હું કીધું
હા
તમારો કહું છું, તમારા બેબલી પહેણાઈ છે લતા, તે વાળી સુખમાં છે.
હોવે. હા ભાઈ, જો ખાટા મારા લતા તો સુખી થઈ યાર, એને કોઈ દુઃખ નહીં તો કણ.
પણ હોભળો મારી વાત, તમારે ચોક લતાને કહેજો કે મારા બેબલી છે કે તે વળી તમારા વળી સુખમાં સુખી ઘરમાં છે, તે મારે વળી બેબલી ચોક કરાવે તો વળી સુખી ઘરમાં જાય કે.
હા અરે કશો વાંધો નહીં ખાટા, વાત કરું તો બરોબર.
હા
હમણાં વધુ ફોન કરું અને વાત કરું. હો
તમે ચોક્કસ મને હમાસર આલજો. અને જો તમારે લતાને દસ વીઘા જમી છે, બોર છે, ટ્રેક્ટર છે, તો વળી આપણે તો એવું આપણે દસ વીઘા નહીં પણ પાંચ વીઘા જમી હોય તો ઘણું થઈ ગયું.
બધું બધું. હો હા તે કશો વાંધો નહીં, હું વાત કરું લે.
હો કે સારું, તમે વાત કરજો.
હા તે મારો વચન જતો ડાયરેક્ટ.
સારું સારું.
હો
સદેવ
હું કહું લે વેલા આવો વેલા આવો, તો આ તડકાને પાછું.
આ ટીનીઓ લે એક તો હા એમાં ઘેર બોલાવજો ને તો વળી એને તો કંકા ચાલુ ચાલુ ના જો તો સારું હતું.
હા હા બસ બસ બસ, આટલી માપની ઉપર એટલી.
મને
અરે એ ફટાફટ લાવો હળો, એટલી બે ઠેલે પેલા બે ઠેલે માલ ખોપવાનો તો હજી બાકી છે.
હા હા શી ખબર.
વહેલા આવતા હોય તો પછી ઉતાવળ કરાવો છો.
એટલે ઉતાવળ કરી તડકો થોડો, હેડો ફટાફટ જલ્દી આવો.
આ તડકો તો જોવા જેવો પડે છે.
આ પાવડો લેતા આવજો,
હા
હા
પાવડો લેતા આવો, પાવડો હાના જ ખોપશો હાથેથી.
ભલે ચાલતા આવજે.
ગુગલા હું કરું છું લ્યા?
હા, મારે હાઈટ વધારવાની ગૂગલમાં દવા ખોલું છું.
હું વધારવાનો
હાઈટ વધારવાની દવા ખોલું છું ગૂગલમાં.
આવા એને મોય
બધું આવે તારે તો.
<laughs> એ કોમ કર કીધા મને જેણો થવાની દવા ખોલી આલે છે.
હા, બધું આવે. અને અને તમે શું આવા તરકરા રખડ રખડ કરો છો?
<laughs>
પાત્રા લાદે આધા પાત્રા થઈ જાઓ.
મારી માની છોકર મારા છોકરાએ કદી કીધું નહીં કશું રખડો. બેટા ગોમમાં જવું પડે કે મારા?
અમે હું તો ખાઈને બેઠો, તમે ખાઈ લ્યો.
હમ ખાધું?
ઓવા ઓવા.
<laughs> અરે તારા અંગે તો અમે કોઈ લોબી મગજમારી કર્યા જેવી નહીં. મારો બેટો કોઈ જમાનો આવ્યો છે, કોઈ જમાનો. આ ચાર પાંચ વર્ષ શેડી તો ઘોડિયામાં એ બોલતો મોબાઈલમાં ગૂગલ ફેંકતો આવું. ગૂગલ શું કહેવાય લ્યા?
એને છે ને એવી એપ છે ને તે જે સર્ચ કરે ને એને બધું આવી જાય.
હે હે <laughs> કરો હે.
ઓવા.
હા, બનાવું લાવ્યો છે આજ તો.
હમ હું તો
એ ભાઈ મારે તો મરચું લાવે, તમારું લાવે છે.
હું ડુંગળી લાવી.
મારો શાક છે ને,
હા
લાવો થોડું લાન લઈએ.
તમે યાર શાક બનાવી લાવતા તો તો કોણ લેવું?
લાવો, તો ઢોકણામાં જ લઉં.
એ તો કઈ ભૂખ લાગી છે યાર.
સારું બનાવી લાગે છે કોક.
સારું બનાવીશ, મિક્સમાં છે.
મિક્સમાં છે ને તો જોયું ને.
લે બધા ના.
હોવા હોવા.
અરે ટીનભાઈ, મેં તમારા શાકમાં તો બહાર આવ્યો,
હમ
હા
હમ
શાકમાં બહાર આવ્યો. ટિફિન બિફિન હરખું આ તમે ધોવરાયું નહીં લાગતું. આ ધોતા વેળી મને આવી ગયો એવું લાગે છે.
ના
હા
સાફ નહીં કર્યું લાગતું.
ના ભાઈ, આ તો મારા લગભગ ભરતા વેળે આવી ગયો કદાચ.
હા
એ કોણ કરો,
હમ
હું આવું તો ખરું.
હા
હમ.
ખાવાનું મૂડમાં આવી નહીં જોઈએ.
હા.
ડુંગળી ખાવી પડશે અમે.
લાય વળી આટલી મકઈ વાઢી નાખું. આ પાયડી વળી એટલી કોમ ઓછું એ ઘરનું કરે.
તમે બાબા આ શેમ તમારા દાડા આયા છે?
અને અરે બેટા તાણ શું કરું, આ નવરો હતો બોલો થોડું શરીર હલન ચલન રહેતી. આ મકઈ વાઢું તાણ બાયડી ઘરનું કામ કરે અમારે ટીના ઘેરથી.
હા હા હા,
આ ટીનો કોમ જ હતો રે. હું કહું તાણ બેહવા માટે સારવાર નાખું થોડી.
કોમ ગયા છે?
ઓ ટીનો કોમ જ હોય બેટા.
મારે થોડું કોમ હતું, પેલો હોસ બનાવવાનો છે કે તે ઈવન કોમ આલવું હતું.
હું કોમ હતો? હા હોસ બનાવું બેટા.
ઓવે
હમણાં કોક ચાલુ છે ને બહાર જાય છે કે એ બધો કોમ હંગાતી લઈ જાય.
ઓવે
હાલ તો ના કહેતો તો હજી પાછું પેલા શંકરભાઈ નહીં એ કહેતા કે મારા તબેલો પણ હમણાં કે નવરાય નહીં.
ઓવે ઓવે નરવાઈ નહીં તે હેડો તો પછી કરશું તાન.
હા હા જો તારે એવું હોય ને તો હજુ ભેગો થવા આવ્યો હો, કારણ કે તું એને ઈવન રૂબરૂ મળતો તારે ખબર પડે.
હમ હા, હોસ આવું.
કારણ કે મને એમાં બધી વધારે ખબર ના હોય બેટા.
હા હો,
એ શોકણ કોમ રાખે છે ને હું છે વધારે. હો હા હા આમ તો કઈ દો બસ ઘેર હોત તો.
હા, હું એ કહું. હા.
એ ઊભી થા, ઉઠ.
કેમ પેલા ઘેર આવતા?
અરે ઉઠ, પેલા ઊભી થા, ઉઠ.
પણ હું કર્યું મુએ?
નીકળવાનું કરો ઓથી નીકળવાનું કર, મારા ઘરમાંથી નીકળવાનું કર.
શું કર્યું મુએ? પણ હું કર્યું?
અરે મારા ઘરની આબરૂ કાઢી નહીં તો આબરૂ કાઢી હમુદી માથા પડી તો હમુદી માથા પડી છે તું.
કોઈ બોલ્યું હું?
મારા કરમ ફૂટ્યો તો તને આ ઘરમાં તને જગ્યા મળી. ખરેખર આ ચીકર મારા બાપો તને ઈ શોથી તને ખોળી લાવ્યો છો. તું નીકળવાનું કરજે યાર, મારા હાથ ઉપડી જાય હાલ હમણાં.
પણ હું કર્યું મુએ? કોઈ કર્યું? હું બોલ્યું કોઈ? હું ટિફિન તો બની આલ્યું, તમારે હવારે થોડું મોડું થઈ ગયું તો પોણી મોડા આવી તું એટલે
આ ટિફિન બની આલું ને હિંમત તારે બધું આજ બધું થયું છે જે થયું છે એમાં. હા, કદી તારા કોમમાં કોઈ ઠેકાણું હોય છે? કદી તારા કોઈ કોમમાં ઠેકાણું હોય છે? હા, એ એ ટિફિન બનાવી શું કરી હતી? હા, તો બધાના વચ્ચે મારી ઇજ્જત કાઢી. હા, એ ખાવાનું તે શાકમાં બહાર નાખી નાખીને આવ્યું તું, એટલું તને ભોન નહીં હતી કે હું શેતના રોધન હું કરું એટલી ખબર નહીં પડતી, મારી ઇજ્જત કાઢો તું. હા,
ભૂલથી પડી ગયું છે. માથું ધોયું આજ એટલે
એ ટોલું કરાવી દે, ટોલું કરાવી દે.
કાલથી માથું બોધી દે.
હટ, નીકળ.
બાબા ફોન કરીને બોલાવું નહીં રહેવું મારા વગર.
તું નેકળોથી તને રાખવી નહીં, નેકળ.
હલો, પડક નહીં.
હલો,
હલો હલો બાપા,
હા
બાપા મને લેવા આવો, મારું નહીં રહેવું.
તમ હું થયું બેટા?
બાપા તો મારા મને મારા બાપા મોય ટિફિન બન્યા લીધું હવારે તો એ મારા મને.
હા, કોણ જમાઈ?
હાલ હાલ આવો ને, હું તો જઈને કુવામાં પડું, માર તો નહીં રહ્યો.
હેલો બેટા, જો હોભળ, એ બધું કશું ના કરતી, હું આવું છું ઈ કણ.
ફટાફટ આવો બાપા, હું એમના ટિફિન બનાવેલું, ટિફિનમાં શીખો ભૂલથી બાલ આવી ગયો, એમાં એમાં મને મારે છે.
અરે તું અથી નેકળવાનું કરે, તારો બાપો ને બાપો જો તેલ પીવા.
તું શાંતિ રાખ, એ જમાઈને કે શાંતિ રાખો, હું આવું છું ઈ કણ, તું એ ઘેર જ બે. અરે હારો નહીં તારા હારો?
નહીં બાપા, મને તો પાટો માર્યો આમ જબ્બો માર્યો મને.
હા, પાટો હણા મેં લીધો, એ કોઈ મારી છોડીને પાટો મેલવાની છે? રોય નહીં, બંધ થઈ જા, હું આવું છું.
હે નેકળા ભેકડા કરવા પડતી, નેકળો
રોય નહીં, બંધ થઈ જા,
ખબર નહીં પડતી.
આવું છું હું હાલ જ. હેડો.
અ, દાદા કોનો ફોન હતો?
લ્યા બેટા, તારા ફઈનો ફોન હતો, એ તારા ફુવાઈ કોક તાર ફઈને મારી છે તાણે.
હું વાત કરો છો?
લે હેડ, તું ઘેર જઈશ હોય જતો ના, હું જઈને આવું છું.
હું એ આવું છું.
લ્યા તારા નિહાબુ બેટા, હું જતા આવું છે તો એ તાર ફુવાન કોક ઠપકો આલતા આવું મારે હના.
માર માર ફાયદો મારે ના ચાલે. હું એ આવું, હું એ ફુવાન ગપ્યો છે.
લ્યા બેટા, હું જઉં છું, તારા નિહાબુ.
ના, હું આવું.
અલ્યા એક તો મારા તારો ભૂગલા.
માર ફાયદો મારી દો એવું ચાલતું હે? લેડો
આ લે લે, અંગાથી.
આ લઈ લો. આ તો યોના બૈરા ટાઢા કઈ નાખો.
અલ્યા
હેડો ખાઈ તમે
પણ ઈ આ શું કાં લેવું છે?
લેવું પણ હેડો તમે.
હા.
એટલે બલ્લે કેટલા વાગે?
હા, ત્રણ વાગ્યા.
આ ટીનિયો કેટલા જો હજી લગન આવ્યા નહીં? આપણે કે ખાવા બેઠા છે, મસાલો ખાવા ગયો તો શું ચીકર હજી આવ્યો જ નહીં.
પણ એ આવ્યો હોત તો આપણે માલને ખબર પડત બનાવ કઈ છે એટલે ઠેલી બનાવો છે, અડધી ઠેલી બનાવો છે.
વાત સાચી છે, પણ એક તો હવારે મોડો આવ્યો તો પાવો અત્યારે શીખર ચો પાવો ગુલ્લી મારી ગયો.
એ આ કોમના ટાઈમે આવું જ કરે છે રોજ.
કેવું કરશું તાણ આપણે?
હા, ના પછી થોડી વાર વાટ જોઈને ઘેર જતા રહીએ, પછી આપણે તો થોડું વાટ જોઈને બેસી રહેવાય. ઘેર જઈને બીજું એ કોમ થાય કે ના થાય?
પેલો માલાય બનાવેલો પડી રહ્યો છે ને,
એ તો થોડો છે તે પછી નાખી દેવું પેલા એના પર.
લે ના હોત ને આપણે ચાલુ કરીએ બે જણા.
હા
તું માલ હાલ ને હું પેલું પ્લાસ્ટર ચાલુ કરીએ તાણ આપણે બે.
હા લે.
લેટ તા એ તો આવશે તાણ થઈ પડશે તાણ, બીજું તો હું.
લે આ કાટા ભાઈ યાર, કાલ તો આપણે વાત કરી શકા, મારે છોડીને ઘણું સુખ છે ના જમાઈને આજે જો જો કરી જો.
જો દાદા, મારા ફઈને વધા ફુવો બો માર્યો ને તો અત્યારનું બોડું ફોડી નાખું.
અલ્યા ઓનું હું કાલ આવ્યો છે યાર તાન પછી આ વધારાનું સપ સપ કરે છે યાર.
અલ્યા ના પાડતો તો ખાટા પણ એના ફઈનું હોભળ્યો તે હંગાત થઈ ગયો યાર, નતો રતો ઘેર કે શું કરું?
અને આ પા- આ પાઇપ બાઇપ હું કાલ આવ્યો છે? આ પાઇપ તો હવે એના જેવડી તો પાઇપ છે.
ખાતાબા, મારા ફુવાનું બોડું ફોડવા લાવ્યો છું. જો મારા ફઈને વધા માર્યો ને તો અત્યારના સોડાને પેલી કોઈ બખાડો થતો ને તે જવા દીધા, આ તો જવા જ નહીં દેવાનું.
અલ્યા ઓનું કોઈ ખમતાય યાર? અરે હવે વિકલ્પ થઈને અવળું કરશે એનાથી તાન હું.
ખાટિયા મારા છોકરો નહીં મોને ઓલ્યા, મારા એના બાપો મારા છોકરો નહીં બોલ્યો, પણ કદી આ છોકરું નહીં ખમતું લ્યા મારું ઓળખ્યું
અલ્યા છોકરું ખમા ના, પણ હમણાં ત્યાં એની ફૂ એક હમણાં એક મેસીને અડબો તો શાર ગોથો કઈને ભોય પડશે હવે.
હું
મેલે તો હા ના.
તાન.
કીધું ખાતાબા, ઈના ઈમના મેલો એને ખવડાવશે, આ તો મારા દાદો ખવડાવશે.
હા બેટા, બોલવાના હો એ બધા.
હા બેટા.
લે લે નકર નકર નથી તારા બાપાની. હાલો, તારું કોઈ જરૂર નહીં વેકણ તારી.
મારા બાપા આવે એટલે જતી જ રહેવાની, કોઈ રોકાવાની નહીં હોય.
એ તારો બાપુ બાપુ એકણ આવશે ને તો ટોટિયો ભઈ નાખ્યો તારા બાપાનો. એ ઓ પાછો એ તારો બાપા મોટો ટોપ થઈ ગયો છે મોટી.
ને સમજી જાજો, હજુ મારા બાપા તો બોલતા નહીં એટલી ગળા.
અલા ટીણીયા, અલા બાયડી જેમ રોજ તું? હા, હું થયું લ્યા?
મોં વાળ્યો છે એના બાપાનો મોં વાળ્યો છે.
એ બોલે ના આવું લ્યા, હું થયું બાયડી, હું થયું?
મન મારા છે બાપા રહ્યા
શેમ લ્યા? લ્યા કોમું છે તો તું જાણ આવ્યો પાછો લે.
વગર કોમની મારા કે ટિફિનમાં બાલ આવે કોઈ હું જોણી છું.
હજી તો કે હાલ હમણાં વગર કોમને મારું તમને.
એ રવા દે, રવા દે, હમણાં હાલ હમણાં પડશે હમણાં.
ના ના, આખો તમને ખબર ના પડે બંધો.
શેમ હું છે, શેમ હું મારી છે?
પણ હા, વાત આપડે પેલા મારી એમને કઈ બોલ બોલ કરશો ને વચ્ચે રોજ. આજ કદી બોલતો નહીં તમે, તમે તમારા લીધે મારે બોલવું પડે, બોલતો નહીં હું.
પણ હું કરવા લે મારી છે બાયની ઓગુના વગર
અરે પૂછો એને, આ આ ટિફિન ભરી આલ્યું તું તે એમાં એમાં શું ટિફિન ભરી આલ્યું પૂછો એને.
કે હું છે? કાસું આવ્યું, કોઈ રોટલી કાશી આવી કે કોઈ શાક કાસું આવ્યું કે છે?
મેં બાલ નાખા છે, માથાના બાલ નાખા એવું ખાવાનું. અને એટલા કેટલા જણા ખાવા બેઠા હતા એમાં આપણી ઇજ્જત જઈ ઘરની, કાચું ખાવાના ઘરનું ખાવાનું આવું.
અરે એવું ના હોય, એવો કોઈ ગોડા કોઈક ને કોઈકની વાતો કરીને હોબળીને તું ખોટું ઘરમાં શંકા કરે એમ.
એ ફુવા, મારા ફઈને છે નહીં,
શું છે બેટા?
તમારા નખરા વધી ગયા છે.
બંધ થઈ જા બેટા.
પેલી કોઈ તો દાદા કામ પણ આ લોકો તો કાકા કરું.
અરે લે
આ બાજુ પૂરા.
એ તારો ડૂંટો ફૂટ્યો નહીં, હું કને ધમકી આલું છું લે? અમે એક લાફા તો ઊંધો કઈ આવ્યો અમે.
એ આ મારી છોડી કો માર ખાવા નહીં મેકલી, તાકરતી ના ચાલ્યા છે તે.
એ ભાઈ, પણ મારી વાત તો
તમે હું વેવાઈ ભાઈ કશું ધ્યાન તો રાખતા નહીં યાર. આ મારી છોડીને માર ખાવા મોકલી છે.
અને માં ફઈ નાખશો ને તો રમતો.
એ તું રવા દે કવા સપ સપ કર્યા વગર તારે પછી હમણાં એક લાફો મેલી તો ભોય પડે હમણાં.
સોની મોની બાલ કપાઈ.
એ એવું ના કે.
શું થયું બેટા?
દબાઈ
બાપા માર માર કરે વગર વાતે રોજ નવો નવો નાટક કરી કરીને.
માર ખાવા મોકલી છે વેવાઈ મારી છોડીને?
અરે વેવાઈ, એ તો કાલે પેલો ટિફિનમાં બાલ આવી ગયો તો કે
ઉભા રહો બાપા, હું કહું. જો બાપા, આ તમારી સોળીનો કોઈ ઠેકાણો નહીં. જો મારા ઘરની અંદર જો કોઈ કોમનો સશુકાર નહીં હતો અને હરખું કોમ જ નહીં કરતી, મારા લુગડો બુગડો હરખો ધોતી નહીં. અને આજે ટિફિનમાં જો તે મારા કેટલા જણા ખાવાવાળા, બે ત્રણ જણા હવે ખાવાવાળા હતા ને એમાં બાલ આવી ગયું તે મારા ઘરની આબરૂ જઈ કે તારો ઘરમાં બૈરો આવું હતું છે.
તું બંધ થાકા હમણાં મેલ્યો ને તો મોઢા વાટે બોલ નહીં કરજો.
એટલે ના ના કોઈ મારી છોડીને આઠે કઈ જોણી જોઈને બાલ નાખ્યા હે?
એ તો ધ્યાન નાખવી પડે.
તું હાથ કરે ને હમણાં હાલ કાપી નાખ્યો હાથ તારો.
બાપા કોઈ જોણી જોઈને કોઈ બાલ ના ખવારે વહેલી ઉઠીને ટિફિન બનાવવાનું અને એમાંય બાલ નાખું.
કશો વાંધો નહીં વેવાઈ, તમારા છોકરાને મારી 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 છોડીને આમાં ખોસા પડે છે કે મારી છોડીને હું લઈ જાઉં છું મારા ઘેર અને રોત તારે એકલા નહીં નહીં રહવું હોય
હોભળો મારી વાત તો હોભળો વેવાઈ, મારે
લઈ જો
ભાઈ વાળો.
હોય નહીં રહવું એ જરૂર નહીં તમારે રાખીને કરવું છે.
લઈ જો
મારી વાત તો હોભળો વેવાઈ, એવું નહીં હોભળો. એ તો હવે તને ભૂલ થઈ છે થઈ જઈ છે. એ મારા છોકરાને થોડું મગજ એવું છે.
એટલે એ ગમે તેવું મગજ હોય ભાઈ યાર, એમ થોડું ચાલે હોય, મારે મારઝૂડ કરાય એમ
અલ્યા ચેવુભાઈ, એ વે ભાઈ હોપડો જમાઈ.
આઠે કઈ ના છે હોય
માપમાં રહેજે, તું માપમાં રહેજે.
અલ્યા એ હોલે ઓમ
અલ્યા યાર રહો હો જમાઈ
તું બેટા
લાવજો.
ઉભા રહો કઈ યાર.
આમાં હાલ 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 હમણાં આવીશું એક પાઇપ બતાવવા.
ભાઈ બતા નહીં જમાઈ, મારી વાત હોપડો, ઉભા રહો. ઈશો ઘરમાં પી ગયો તો યાર. જો ટિફિન હવારે બનતું હોય હા તો કોઈ હાથે કઈ નાખા હોય?
જો નાખી પડે
અલ્યા ભૂલમાં પડી જાય, ભૂલમાં કોકરો પડ્યો કે ગમે તે બાલ પડ્યો હોય, એ થોડું કોઈ જોણી જોઈને નાખ્યો છે યાર.
તે દાડે મગ બનાવે તે ખારા દઉં કઈ નાખેલા
અલ્યા ઉતાળામાં તો યાર થઈ જાય. હવે યુવાના ચાર વાગે ઉઠેલો હોય ને હવે કેટલો યુવાનો ઘરનો કોમ હોય કયો, અને તમે ઘરમાં યાર માર દૂર કરો થોડું ચાલે યાર.
ના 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 ગમતું હોય તો લઈ જાઉં છું મારી છોડીનું, કોઈ નહીં કોઈ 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 માર ખાવા મેલી રાખવાની.
ના ના ના, હું હું સમજાવું છું. ના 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 ભાઈ, એ હોભાળ લ્યા, હોભાળ, અમે કોણ ખોલીને હોભાળ.
તમે કશું વેવાય કઈ ના પણ
તો હું કા ખોટી આબરૂ કાઢે બેઠો જ ઘરની. કોઈ કોઈ ધોનનું ધૂળ કરે, કોઈ કોઈ વાતે કરી નાખતું હે, કોઈ હવા થાય નહીં ખાવાનું પછી બસ કોઈ વાતે ને વાતે ખોસા કરી દો.
તાણ પછી
મને રે ભાઈ, મારે શું કેવું હોય તારા તને?
તો એવાની ખોળું મેકલવી પડે કમ.
લે ઈખવાડો ના હોય એમાં.
નહીં રહેવું બાપા મારો હોય.
નહીં ના અમે તો નહીં ખવાડી હોય, નહીં ખવાડી હોય ને એ કોઈ આવડી મોટી કઈ હોય મોકલી, માર ખા નહીં મોકલી.
ના એ હો બેટા ના.
જો એ તમારે જે હોય ને એ કહી દો, એ લઈ જાઉં છું માર છોડીને.
ના શિવભાઈ રવા દો હવે, આપણા ઉ છે આપણા હવે આવું છે, ખોટો સંબંધ બગાડો નહીં. જો
એટલે આ ખાટા પણ એ જો તો મારે એમ થોડું ચાલે.
અરે નહીં થાય એવું.
તમે બે ભાઈ કશું કહેતા નહીં યાર તમારા છોકરાને.
ના અરે કે
અને બે ભાઈ હોભળો, તમે યાર ઘરમાં રહો છો તે કોક તો યાર તમારા આ જમીન શીખાલી પડે કે નાલી પડે?
અરે હું પેલું સાર વાટવા ગયો તો મારા હમણાં જ જોયો છે પાછો કોમન આજ ઘર પાછો જાણ આવ્યો.
અઠવાડિયામાં ડબલું તેલનું ખાલી કરી નાખ્યું.
અલ્યા પણ એ તો જમાઈ હવે તમારે જ ખાવાનું છે કે ખાઈ થઈ જાય તાણ પછી.
પણ બાપા મને કે એકલું તેલમાં શાક બનાવવાનું, પોણી પોણી નહીં વેડવાનું તો તેલ ના પતી જાય.
કશો વાંધો નહીં બતાય, એ બધા ખોસા પડતા હોય ને તો એ હેડ આપણા ઘેર થતા.
ના ના એ ભાઈ મારી વાત સાંભળો હગા, તમે સમજાવજો, હવે નહીં ભૂલ થાય. અને એ મારા છોકરાને હવે બોલશે ને એ મારી જવાબદારી બસ.
હા, એમ જવાબદારી લે તો બરાબર છે.
હા એ તો
હા મેં યાર ઓય ઓય શી તો એ કેટલું સપ સપ કરે છે. મારી સોળી નિમનામ તો હું નહીં બોલતા હોય તમે.
ફુવા સુધરી જાજો.
આપણે
અલ્યા તું બંધ થાક યાર તાને.
બંધા કોઈ દોતા આયા નહીં.
એ
અલ્યા રવા દે ને યાર, વેવાઈ હવે રવા દો કે.
બંધા બંધા સરબી જળી સરબી જળી છે, આબરૂ કાઢી છે મારી, આબરૂ કાઢી છે.
આ
બસ ખોસા પડે છે, વાતન વાતે ખોસા પડે છે. આ શેમ બનાવ્યું, ખારું બનાવ્યું, મોળું બનાવ્યું, બાલ આવ્યો, ઓકરો આવ્યો, આખું જગત ચલવા. તારે તારે એકલા જેમ ચલાવતું નહીં.
તમે રોધવા નાખો બધા.
એ તો તારી માં મરી જાય નકર આ દાડા જ ના આવે.
અલ્યા વેવાઈ મેલો કવાય શાલા મતીન ઠંડુ પાડ્યું છે અને આ બધું ના કહેવાનું હોય.
અરે આ મગજનું થોડું
મેઠાજી જુઓ, તમારો છોકરો નહીં સુધરે, મને મારી છોડીને લઈ જવા દો મારા ઘેર.
ના ના
ઓ ખોટી માર ખા હા, એના કરતી હું એ તો તો કણ સુખી થઈને જે કટકો ખાવો એ ખા.
ના ના મારી વાત હોપળો ભાઈ, મારી વાત હોપળો. હવે કશું જવું નહીં. બહુ બેટા તો ચા મિલો હળો, બધી જવાબદારી મારી. કાકા બસ હા જા બેટા ચા મિલે,
હા
જુઓ મેઠાજી, પછી કાલે શેડી કોઈ ઠપકો આવશે તો મુસલવી નહીં આ વખત શોખીન સટ વાત આ છે લે શબ્દો.
કશું હતું ના ના નહીં એવું કશું હતું નહીં. હળો એ તો હું મારા છોકરાને હું સમજાઈ ગયો બસ. જા હો બેટા મિલો
આ તો વેવાઈ
જા
જો હળો ચા મિલો હળો.
હું હતો
બેટા, કોઈ બોલું તો તાર મને તત્કાલી ફોન કરજે.
ઉભા રહો, હું ખાટલો લાવો.
નહીં લાભો ચાલશે વેવાઈ.
ઉભા રહો, ઉભા રહો, ચા પાણી કરીને જો, રોટલા બોટલા ખાઈને જો.
તું લે જણા મોઢે સપ સપ કરે નહીં, તાર પછી સંબંધ થોડો બગાડવાનો છે.
દાદા નતા છોડવાના.
અલ્યા બંધ થાક તાર પછી
લે લે ગોદડું લાવું.
ના મેલાય બેટા, મેલાય ના.
લે લે લે
બે ગોદું નહીં લાભો બેજો વેવાઈ બે
માર છોડી મરી જાય તાર ફુવો કે હોય ગમે તે સંબંધ.
બે તમે મહેમાન બે.
તમે બે હો કે મેં
હવે યાર આવું છે હગા, અત્યારનો નેધણીયો છોકરોને કોઈ વધારાને કહેવાય ન કોઈ, એની આ છોકરોને ના કહેવાય કે છોડીઓને ના કહેવાય. હું તો કહું શું કરે કયો, હવે સલવી જ નહીં લેતા કોઈ બાબતમાં બોલો.
મારા આ મારો મારો છોકરો કદી બોલ્યો નહીં, પણ આ મારા આ છોકરાનો છોકરો એને એની ફઈનું હોભળીને તરત મારા હંગાત થઈ ગયો. બોલો,
સાચી વાત છે,
જેણો જેણો છોકરાને ખબર પડે તો ગયડા થાય યાર.
સાચી વાત છે. એ ભાઈ આપણે ચાલતું બધું, આપણે બાલ આવે કે કોકરો આવતો તોય આપણે બહેરોને આપણે કશું ડોસીઓને કહેતા ના, પતાને આવવાનું નહીં કશું કહેવાય આવું.
આપણે બધું.
એટલે પણ કોઈ હાથે કઈ તો થોડું નાખે કોઈ કયો.
સાચી વાત છે.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.